મુન્નાભાઈ
બોલો.
બળદેવ લાયા નું તો એનું નામ ગજો પાડીશું.
હા, ના હોય.
હારો બળદિયા જેવો ચેનનો જ જોયો એવો.
બરાબર.
પાણી ને નાસ્તો લઈને આવું કે હજુ દેખાતો નહીં.
હમ હમ.
અને આ બપોર્યું થયું, બાર વાગ્યા છે, આ કોમ ઉકલતું નહીં ને કાલનું કોમ પાછું ચાલુ કરવું પડશે. દિવાળીના દસ દાડા રહ્યા એટલે. હે તાપ લાગ્યા બેસીશું છોડે.
લાફાભાઈ, કાલથી હું નહીં આવવાનો, મારો હિસાબ કરાવવો પડશે મારે.
હા એવું તા કાલથી ફરી હું એકલો તો નથી આવવાનો, હું હિસાબ જ કરાવીશ ને.
હા
કાલે આપણે એક કામ કરીએ, હજી હિસાબ કરાવી લઈએ અને જે પૈસા ન્યા કરે એ લેતા આવીએ.
હા, બોલો. હા,
બરાબર, બધું બધું લાવવું પડશે ને પાછું આપણે.
લેતા આવીએ, બરાબર. હા, લાવવું પડશે બધું.
હો હવે છોડે બેસે ખરા.
લાફાભાઈ, આ વખતે તમારે કેટલો હિસાબ બાકી?
હા મારે બે ત્રણ મહિનાનો બાકી છે.
એવું?
હવ અને તમ તમ
મારે મારે એટલો બાકી છે, બે ત્રણ મહિનાનો મારે.
એવું હમ
હા, મારે બેટો પૈસા આપે કે નહીં આપે?
હાલે જ ને તો આ જઈને બાપો પૈસા હાલે, કોમ નહીં કર્યું ખેતરમાં.
બરાબર.
તા
ના, એમ તો પાછો સારો મારે છે હો.
કોને કીધું હારો માણસ? એક વાત કહું, આખા ગામમાં જોવા જઈએ ને તો એના જેટલો લોભિયો માણસ કોઈ નહીં.
હમ. ના હોય.
તા
હા, આપણે આપણે તો પૈસા તો મતલબ ગમે તે હોય, આપણે શું, બરાબર.
એ તો વાત તો સાચી. હમ કશો વાંધો નહીં, હિસાબ કરીને જો આવ્યો પાછો હોવા ના કશો આવ્યો. હા એ તો હિસાબ કરી આપણે વાત કરીએ આવે એટલે બરાબર હિસાબ કરીને ઉઠાઈ લઈશું આપણા
હા હા,
અલ્યા એટલે તમે બેહી રહેવાના પૈસા લ્યો.
પૈસા. અરે આ
આઈને બેહી જ રહ્યો, કશું કામ દેખાતું નહીં ખેતરમાં. આ પેલું કપડું નાખીને આયા,
તાપ લાગતો તો બાર સાડા બાર થયા એટલે અમે અહીંયા આવીને બેઠા છો. એટલે પાણી પીવું તું, લાવો પાણી પીએ.
પાણી તો લાયો પણ તમે કામ કરતા નહીં, કશું દેખાતું નહીં ખેતરમાં. જો જા પેલો હવામાં આવ્યો તાર પેલો જરીક ખૂણામાં ખોપ્યું તો એ જ દેખાય ભાઈ. આ બે લીટા માર્યા હોય એવું લાગે મને.
હા તાપ લાગતો તો એટલે બેઠા.
ઓય તાપ લાગે મને ના લાગ્યો ને.
હા અને દિવાળી આવે છે એટલે કાલથી આવવાના નહીં કોમે.
દિવાળી તો આવે, કોમે તો આવવાનું જ હોય ને, ખાવાનું નહીં દિવાળી આવે.
હિસાબ ખાવાનું છે એટલે તો હજી હિસાબ કરાવવા આવીએ છે પૈસા.
પૈસા પૈસા થોડો કામ કશું કરતા હે નહીં તમે, અને પૈસા પૈસા કર્યા કરો આખો દાડો,
તમને એવું લાગે કોમ તો કરીએ જ છે
કશું કામ કરતા નહીં. દેખાવું જોઈએ નહીં, કરતા દેખાય નહીં કે તમે
પણ બાર વાગે આ બાર સાડા બાર થવા આવ્યા, તાપ કેટલો લાગે.
હજુ તો અભી જ બેઠા.
તા
હારું હેડો એ તો કરીશું, પણ આ કામ યાર કરવાનું રાખો તમે. આ પગાર આલે એ પ્રમાણે તમે કશું કરતા નહીં. અને હોજે આવજો, હિસાબ કરી આલીશ,
હા હજે અમે બે જણા આવી જઈશું, મુન્નાભાઈ બે જણા, એટલે અમારો હિસાબ કરી આલજો.
બરોબર? એ તો કરી આલીશ, પણ આ કામ કરવાનું રાખો તમે,
હા હા અમે કામ જ કરીએ છીએ.
બરોબર ને?
હા કામ જ.
હા, કોમેન્ટ કરે એમ જોઈએ.
હા, એ પાણી પીને હાડો પાછા લાગી જાવ છો.
હા હા,
હા લો તમે પાણી પીધું?
ના લાવ, પીવાનું બાકી મારે.
હા, અમુક કામ કરો યાર. જો ઝાલરિયા કશું મારે થવું ના જોઈએ હો,
ના ના થાય ના થાય.
ઉખે ઉખાડી ના જોઈએ. હા, નકર પચાસ પચાસ રૂપિયાનું કાપીનું તો મહી.
મુન્નાભાઈ, હું શું કહું, આ થોડુંક અડધો કલાક કોમ કરીએ પછી નીકળીએ, બરાબર?
બોલો. હા બોલો ને. હા ભલે.
કે સારું બહુ તાપ લાગે
આપ તો બહુ લાગે હારું.
અને પાછું હોજે જવાનું છે ને, આપણે હિસાબ કરતા આવીએ તો આ થોડુંક કોમ પતાવી નીકળીએ.
હા હોજે જવાનું બહુ આપણે.
આ દિવાળી આવી જાય હે ને. લાલો લાલા કે પાછ ગયો?
હા મોટા ભાઈ બોલો.
આ ચો જા જા કરે હું તો અત્યારે આ તહેવારો હોતે કશું કામ કરવાનું ના હોય અત્યારે. આપણે દિવાળી આવી બરાબર, આપણે શું કરવાનું છે? આવું તહેવાર ઉજવવાનો નહીં તા લે ટોટા લેવા બજારમાં જવું નહીં તાર લેતા યાર તો ટોટા બોટા બધું બરાબર.
ઉજવવાનો ને જવાનું લેતા આવીએ.
અને હું શું કહું, લાખેક રૂપિયા લાવવા જ પડશે બરાબર ને?
લાખ રૂપિયા તો લાવવા જ પડશે.
સાચી વાત ને? થઈ રહેશે ને એટલા કે વધારે લાવવા હે?
લાખ ના ના લાખ રૂપિયા
થઈ રહેશે ને બસ તા. અને આપણા બેનો હમતો તો જાણા છું ને, આખું ગોમ જોઈને ભરી જાય હો કે એવું તો બોલતો ના.
સારું હેડો તે તમારી ઉંમર થઈ જશે અમે
હારું હેડ લે હેડ હેડ. અને શું કેતો હતો હું, પેલો ટોટો આ ખબર ઉપર જઈને આમ કઈને આમ પોરો થઈ જાય, એ ટોટો લઈને આવવાનો હોય આપડે બરાબર.
ઉપર પર. હમ
લે હેડ હેડ પેદે સંભાળ લે હેડ. આયુ લઈ લે હોય બીજું બાઈક લેતા હો ચાલશે ને?
આ લે લો, આ લે લો.
આયુ આગળ મેરે છે ટોટા લે હેડ તો લે હેડ લે જાય.
હવે ઓ આખું બોક્સ લાખ રૂપિયા લાવવાનું.
લાફાભાઈ, ઓ લાફાભાઈ, ઓ લાફાભાઈ, હેડો જવાનું નહીં આપણે?
અરે મુન્નાભાઈ આવો બેહો
હા હિસાબ નહીં જવાનું?
જઈએ ભાઈ. આ તો આખડા ભાઈ રીતે આ વાડો હમો કર્યો, નવરો તો બપોરે આમ તે
હમ બહુ મસ્ત ચોખ્ખું કરી દીધું. હા
હવ જવું હે કે
હા જવું પડશે, મોહન સટકી જશે કે કાં તો.
હોવે પાછો હેડો.
હા લાફાભાઈ, આપણે પૈસા લેવા જઈએ અને ગજો મોહનને પૈસા હલસા લાગે તમને આપણને દિવાળી કરવા દેશે એવું?
હા હા ના શું હાલે, દિવાળી હે, એને બાપો હાલે પૈસા તો.
આગું રાખો, પટ્ટા મતરા યાર, આગું રાખો.
અલ્યા આ લ્યો આ.
અલ્યા લાફાભાઈ, જો આ બખાડો કરતા કરતા હેડ્યા બે જણા.
હો હો અરે આ પૈસા લેવા જઈએ ગજાન તો આ દિવાળી આવી હિસાબ કરાવી લઈએ ને.
પેલો ગજો, હા એને ગઈ દિવસ એને માર બાકી લેવાના.
હવ ના હોય એટલે હેડો ને તા
તમે જાવશો? આ આવવાનું ચાલે હેડ્યા, કસડ કસડ બોલા હેન.
લે હેડો, તમે હોય હેડો, તમારા હોય તા હેડો.
અરે પેલા પેલા તમારા નીકળી જાય. હેડો
આટલા ઉભા રહો હેડો, હું આવું બાપા.
આ તો આ તો હિસાબ કરવાનું કીધું તું, તમે જતા આવીએ ને હિસાબ કરીને પૈસા પૈસા લઈ લઈએ.
હા
આ દિવાળી આવા હે.
એવું હું બતા આ લુગડા બુગડા લવાય, બીજું શું?
હવ હા એ જ ને.
આ ટાયર બાયર નાખો, પૈસા આલે દીયો ફરી.
ના ના સાયકલ એટલે જ લઈને જવું જોવે તો હાલે ને.
એ વાત બરાબર,
તા આ ટ્યુબ બ્યુબ નખાઈએ, ટાયર ફાટી ગયું છે.
સાચી વાત.
તા આ જરીક લાઈટો બાઈટો મારા એ રાતે જવું હોય તો. હે હા તો એવું જ ને, આ દિવાળી તો નવી સાયકલ કરવી કે નહીં પણ.
ના ના, લમ લબક દબક થાય લાગે ને દિવાળી. ના ના, કરવાની, સાચી વાત છે, સાચી વાત.
હે તા આવડ આયુષ્માન કા નામ શું ના હે?
ના
જે પંચર થઈ ગયું જો,
પંચર શું પંચર જ છે લે ભલા માણસ, પંચર ની વાત કરા.
એટલે પંચર જ છે. હોય ને
ટેન બેન નહીં રાખતા શું એને?
કશું નહીં, પૈસા નહીં તો સ્ટેન્ડ લખાવાનું.
પૈસા જ નહીં ચોથી સ્ટેન્ડ લાવું.
હા, એને જવા દો ભંગારમાં.
ના ના સ્ટેન્ડ નખાઈશું પૈસા લે એટલે.
આયરું એવું લાગે છે.
હા
પેલો હશે જ નહીં હોય ઘેર છે.
એ તો હશે.
જોઈએ હવે.
તા તો
એટલે હું આ પજે પજે લાગવાનું હોતું હોય, પૈસા આવતો નહીં, શું પજે લાગવાનું?
અલ્યા આમાં એવું કીધેલું હોય ઘરમાં પ્યાહો ને એટલે પગે લાગી
અરે
પછી લાગવાનું.
પેલથી.
એનું ઘર આપણે શું પજે લાગીએ?
તા
આપણા ઘેર ના લાગીએ, આપણા ઘેર પૈસા આવે.
એટલે હા એ વાત સાચી નહીં
ખાટલા બે નીચે ઓલે આપણે બેસીએ.
એવું ખાલી બે ખાટલામાં હતા મઈ ગયો.
એટલે. હા હા તો આજ ગયા છે હવે
આ ઉલટા દિવાળી મારા હારે શોપિંગ એ કરતો હોય પણ જોણા
આ મોહનિયાનું ઠેકાણું નહીં હતું ને જ્યારે આવીએ તાર.
ક્યારે આવશે?
આ જોના કેવું રાખા બધું મારો હારો પૈસા વાળો પણ જોને હારો આવો કંજૂસ ન હોય, ચીબીન સરબી કાઢે એવું લાગે મારો હારો.
હમ હમ સાચી વાત છે. તા
ફરી આપણે ધક્કા ખવડાય ખવડાવીને મારી નાખ્યા.
આ ટ્યુબ હારી હોય હું લઈ લઉં, મારા સાયકલમાં નાખું.
સારું હોય કાલે ના બે ની કલાક કોઈ આપણે
એટલે પણ આ જો તે
આ એ હારું રાખે તો એ દેખાતું હોય. હે, આ ખાટલાની હાલત તો જો તું.
વાત આવું નહીં.
હા, આ એ ઓગણીસો ને એસી સાલનો પડી રહ્યો હોય મારો હારો.
હમ હમ હા
પેલો સ્ટેન્ડ તો કાઢી મેલી જો મારે એટલે આપણે તો ઘોડીએ
એટલે આપણે તો સ્ટેન્ડ લેવું હોય તો લેવાય તો લાભા. હે,
હા
ચાલે હો.
અંદર લેવું છે તો ના હોય કોઈ જા ખગડાય ફટકાર મારા આપણે જા.
એવું જ કરીએ. એટલે પણ હવે જ બે હો.
હા, એટલે યાર નહીં લ્યા, પાછળ તો સામે પાછળ એ ફાટી જાય લુગડો બળે તો દિવાળી કરવાનું એક જ જપવું હોય તારી પાસે પાછું પાછું જપામ ગલાઈ ગયું.
હો બહુ વાત બહુ એને જેવું.
ઓ ઓહો, હારું હે, આવે તો બેહા તો થોડીક વાર વાટ જોઈએ.
આવો
એ લાફા, આ ગખારા તો બફાયા બરાબર ના.
હા હોય લે તો પંખ
હે, આ પંખો બંખો નહીં રાખતા શું અહીંયા
દે
કેમનું બેસતો જ મુઓ.
પૈસા આલે સારું બાપા, બહુ ચેક
એટલે બહુ ચાય નથી એટલે મુન્નાભાઈ પકડાવો ને દરેક ખોખું જાવ દે જાવ દે પકડાવો દે. બહુ મોટું લાગે કશું.
આમ લાય વજન બગડે. લે હટ હટ, અડીશ ના અડીશ ના છેટો રે તું.
ના, લાખ રૂપિયાનો માલ,
કોઈ અડવાનું કીધું તને? લાખ રૂપિયાના ટોટા લાયા હે ખબર તને?
ચાલો,
જોયા કોઈ પચાસ રૂપિયાના તે છેટો થાવ. લા વજન બહુ એવડો રે હો. આ અહીં મેલ દે ઉપર, અહીં મેલ દે.
લાખ રૂપિયાનો લાવે છે.
હો, ફોન ઉપર મેલ દે. બસ. અલ્યા તમે ખાટલામાં કોને પૂછી બેઠા?
અલા આ તો
અમે જયા એટલે ખાટલામાં બેહવાનું, ખાટલો પેન પડે તો અહીં કોણ લાવ્યું?
હાલો અહીંયા
કયા પૈસા આગળ ખાટલામાં નહીં બેહવાનું, બરાબર? એટલે બેહો, તમને કીધું હોય ને જેટલી વાર અહીંયા આગળ બેહવાનું નહીં તમારે.
દાદાગીરી કેટલી કરે
એટલે મોહનીયો.
હા,
એવું યાદ નહીં હોય કે ગયા વર્ષના પૈસા બાકી એવું.
શું વાત કરે લે તું? અને તું ચમ બહુ દાડો દેખાયો અહીં પર?
પેલા પૈસા નહીં બાકી ગયા વર્ષના બહુ દાડે દેખાયો એટલે તે કોમ કરાય તો બૈડા તૂટી જાય તો એને ખબર જ નહીં તમને.
ચમ આવ્યો તું? કયા કયા પૈસા ક્યારે કોમ કરાય તું લે તે કોમ
દવા છાંટાઈ.
ગયા પર દવા છોટાઈ હતી એ છે.
જો છે ને
છોટાઈ દે.
તો
ત્યાં વળી
સાચું કે હો
દવા છોટી ઝાલરી અમને છોટાઈ હતી એ છે આ.
ઈયો
તો બાકી તે ફના પૈસા
પણ તો ભાઈ તો લગન અત્યારે લગી શું કરતો તો લે તું ભાઈ?
આવો ધક્કા ખાઈ તો થાકી ગયો.
મને મળ્યો થવું નહીં.
આજે આવજો ને કાલે આવજો અહીં કે નવરા
એ આપણે અમેરિકા નહીં જતા.
અને અમારો હિસાબ કરવાનો તો હિસાબ કરો, એટલે દિવાળી આવે પૈસા બધું ઘરમાં બધું લાવવાનું.
લાવ્યું હોય ને ઘરમાં તમારે
હા
હા
ખાટલામાં ને બેહવાનું. પેલા છેલ્લી વાત, હિસાબ માગો હોય જેમ માગો હોય.
હા
ચાલા જાજે, પેલી પેલી ચોપડી પેલી પડી ખૂણા મિલે જાય, જાજે આમનો હિસાબ કરી આલો. લાય લા લાય લાય, આનો હિસાબ કરી નાખે. લાય લાય, આ મુન્નાનો પેલા કઈ નાખો દે એટલે આનો પૂરો થાય. આ ગયા વરનું, હા, આઈ ગયો, આઈ ગયો આગલા વરનું. મુન્ના જો, તારો ખર્ચો પાણી ઉપાડ બધું કાપતા તારા વધારે પોત્રીસો રૂપિયા, બરાબર થઈ ગયું?
હા છે, થઈ ગયું થઈ ગયું.
એ પોત્રીસો તને મળી છે. અને લાફા
હા,
જો, તારો ખર્ચો પાણી ઉપાડ આ કાપતા તારા વચાએ પંચાવનસો રૂપિયા, બરાબર?
એટલે પણ ઉપાડ તો સમજ્યા, પણ ખર્ચા પાણી છે ને
તું આમ બંધ રાખ ને, આમાં પડીશ તું.
મારશો ના સાહેબ,
હા, આ આ મેં લખ્યું અહીંયા લખ્યું છે.
તો પૈસા
આ જગનું પાણી પીવો, નાસ્તો લે, આ બધું નહીં કાપવાનું મારે?
એટલે એ બધું તમારામાં આવે, અમારામાં આવતું હોય પાણી?
મારા ગજામાં આવવાનું.
પાણી નો હોતા હોય પૈસા?
મા હાથર કામ કરો, તમા હાથર કામ કરો તમે.
તમારે ખેતરમાં કામ નહીં કરતા અમે.
મારા ખેતરમાં
લાવો આમાં પૈસા જે આકરી આલ દો હેડો.
આપી દેવાનું.
એ પૈસા પૈસા થોડો વાત વાપરો મારી પેલા.
અને કાલથી અમે કોમે નહીં આવવાના, અમારે દિવાળી આવે એટલે બધું કોમ બહુ છે અમારે તો.
હારું તા કાલથી કોમેન્ટ આના પૈસા નહીં મળે, ભૂલી જા. ખાડો નેકરો નેકરો અહીંથી, હેડવાનું કરજે, હેડો.
મારા મારા પર કોરના દાલો કોણ છે તે?
આ કોણ આ કોને
વર દવા છોટી હતી એ ઝાલરિયા.
તે દેવ શું કામ આવ્યો? કયા પૂછ્યા આગળ
એ છે બાકી.
આ એક તડકામ દવા થોડી છે તારો બમ થઈ ગયો અને તમે ભૂલી ગયા.
કોઈને કશું એક રૂપિયો નહીં મળવાનો. હેડજો, કાલે કોમે આવવાનું હોય તો જ પૈસા મળશે, બાકી પૈસા નહીં મળે ગમે, બરાબર?
હાલો હાલો. તો હાડો નીકળો હેડો.
હેડો હેડો, નેકરવાનું કરજો. અહીં પછી દેખાતા ને કે ટોટિયા ભાજી કાઢીએ કંઈક ના.
અમે આવજો.
આ તું હેડ ને, આ આ નાની ઉડા વચ્ચે.
હેડો હેડો. નેકળો હેડો. ઓય નેકળો.
લાફા, મને એક વાત યાદ આવી જાય.
હા કઈ લ્યા?
હા, આપણે પૈસા લેવા તમે જતા ને, પણ એમાં પેલી કહેવત નહીં વાપરી તમે કે ગો મરનારી થાય કે વાઘરી વાટ જાય, એવું થઈને બેઠું.
હા કઈ હોવે, સાચી વાત છે ના સના.
હા
આ ગજે હે ને આપણે દિવાળી બગાડી છે ને, પણ આ લાફો હે ને, આ એની દિવાળી ના બગાડે ને તો આ મારું નામ લાફો બદલી કાઢવાનો.
હા હા.